આ મારી ચામુંડા.
Kabaddi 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 kabaddi.
રાખો રાડો રાડો રાડો
ઓય નીકળે, મારવા નહીં કોઈ.
અડી જા લકા પાટ. એ ચૂપ આયા.
ભાઈ ઊભો લે, મારવાનો મૂર્ખા. હા, મારવાનો મારવાનો, હા મારવાનો મારવાનો. હું રમતા હતા Kabaddi વાળી આમ ઘેર જા હેડ.
kabaddi. ઉભા માં હું મારા કાકા બોલતા આવું.
તા આટલો જ ઊભો હું જા બોલતા હેડ. પેલા શેઠિયાથી શેઠિયાથી નહીં બીવાતો જા હેડ.
બોલતા હોય તો ઉભા રહો, હું બોલતા આવું. હવે બોલતા આવું તાર.
મૂર્ખા તમે તે મારવા નહીં કોઈ. ઘેર હેડ ઓમ.
ઉભા રહો, ઉભા રહો, સેતુ બધી બીવાઈ ગયા.
નહીં બીવાતો જા બોલતા હેડ શેઠિયા ધ્યાન.
હા, તને તાકાત ઉભા રહો. હાલ પેલો બોલાઈને આવે કે નહીં?
તા ઉભો ઉભો રે જા હેડ બોલતા હેડ.
એ તો બોલાજો આવે એટલે જોઈ લેજો.
કોઈ નહીં બીવાતો શેઠિયા બે ત્યાંથી.
હજે તુબા હજમુ એરંડા લઈ લીધા કહું.
હા, ના, 2 વીઘા બાકી હજુ મારતો પાહુ. તમારે પતી ગયું ખૂબ.
લેવાના નહીં, અમાર તો પતી.
એ ગેડિયા, આમ ઘેર હેડ, ઘેર હેડ આમ.
પણ જેવું છોકરા મને માર્યો.
કને તમ માર્યો?
જેવું રમતા હતા એટલે.
હું રમતા હતા તમે?
kabaddi રમતા હતા ને એવા છોકરા બે ટાઈમ મને મારવા મળ્યો.
તું કોઈ કરી છે એટલે માર્યું છે.
હા, તે કરી હું એમ તો કે
અને કીધું કે જતા કાકા બોલતા નહીં બીવાતો.
હું વાત કરી હું મારે કામ મારી છું.
તાન
હેડ તું ખાલી, હેડ તો ખાલી હવે એટલી થાપસ.
જા બોલતા હેડ બોલતા છે ધ્યાન હજુ નહીં આવ્યો. હંતાઈ ગયો લાગે.
તમારા જેવાની એને અંતરે હમણાં જ આવતા હશે, જોજો.
એ તો ચોક ખૂણા બી આવી ગયા છે હેડ.
કાકા, તમે ઉભા રહો, હું તો બેહું છો.
લે કઈ આવશે જા બોલતા એકલો કાપ એવું વાત કરી.
આવતા નથી હવે.
કઈ ના આવી.
હા, આયા લેતા.
હા, લે.
એ ભાઈ ત્રણ જણા હી, બાપ દીકરો અને ફૂદ્યો ફૂદ્યો બધી ગાદી એમ હું ચેવો મારે તો તીધા. અને યા પેલો શિયાતો તો યા તાકાતવર મોના ઉપર પડી જા તો યા ચાર ભોન થઈ જાઉં હું તો.
એ હું હતું રે મોતમાં છોકરા છે મારે કે
એ તો ઉપર પડ્યું તો તાન kabaddi રમતા હતા
હું એ તો છોકરો તાર મસ્તી કરી મારવા ના હોય તાન
તે આટલા બધા લઈને બા
તાન તાર જા જે હોય બોલતા જા હેડ. હવે બે છીએ જા હેડ.
ઉપર છે પેલા વિજ્ઞાન ફોન કરે
અને એક જ જણો આપવો જોવો, બહુ નહીં પછી.
પેલા ફૂદાન તો હમણાં ફૂદો એ નાશે જુઓ ખાલી. એ હોય ફોન નહીં ઉપાડતા હળવાણા. અને આમ તો જબ્બર મોટી મોટી ફાડતા હતા તે એક ફોન કરજી હાલ જ હાજર થઈ ગઈ. લે ઉપર કઈ યાર ચાલ આવશે જોજે. પેલો શિયાતો તો છે ઓટા મારે જમ કે મહી નાખશે.
હલો, હા કેટલા? હા શેતર હો તો જલ્દી આવો કા. આ પેલો શેઠ ચેવો વરજ્યો. હા તો જમકો મહી નાખું એવું કરે. હ kabaddi લીધે થયું લડવાનું. આવો તમે. આમ તો જબર મોટી મોટી ફાડતા હતા, અત્યારે આવો તાન અત્યારે. સારું એ હોય આવી તો સારી વાત. હા ન કયા પેલો શેઠ ચેવો ફરી રહ્યો.
એવું આટલી બધી વાર ના આવે, જલ્દી બોલા હેતા જ બોલાવાનો હોય છે.
હા આવી ફોન કર્યો, હાલ જ આવશી.
અને લડવાની તાકાત ના હોય છે. kabaddi kabaddi આ તો શરત રાશિ ઉપર હેઠ
ઓય મારે ચો લડવું તું ખોટું, તું મારી છે
ફાયદા હે.
હજાર હજાર ની.
હા kabaddi રમી.
હા, હજાર હજારની શરત. ઓહો,
આ કૂદી જો કે કેટલો કૂદી રહ્યો.
તાર એમને લઈને આવ્યો તા પૂજા જોઈ જોઈ લઈને આવ્યો.
અમારે આબા દે, આબા દે આવશી.
આવશી એને કઈ ભાઈ
આઈ ગયો આઈ ગયો આઈ ગયો. બોલો,
હા વિજુજી kabaddi રમવાની હે.
આઈ ગયા રે.
kabaddi રમવાની?
ઓવા સરસ,
હા
હા જોયો.
હજાર હજાર રૂપિયાની
હા, ચાલ ચાલ.
એ પેલા
કાલ દેવાના, બરોબર?
સારું, પેલા અમે રમતા ને તો માધુરી પોચ ટ્રોફી હતી, પોચ.
હા હા, અને ટ્રોફી
તાર
આપણ નવ પડી.
9, 11, 12 તાન એ હો પડી.
માર 15 ફરી બુડો.
આ છોકરો રમાડવા નહીં
છોકરા રમાડવાના છે.
મારવાના
તે આ બે મામા હતા રે.
તમે ભારે ભારે તો
ભાઈ મંગન લે આજે.
અને આપણે સ્વસ્થ થઈ ગઈએ.
તમે
આ કઈ ફોરાવ અમે લઈ જાઓ. બરોબર. આ પાટા બાટા જોજે,
આ છોકરો કાપી તાને.
પાટા જોજે, એક પાટો જોજે ખાલી.
તાળો બગડ્યો છે, તાળો નવું નાખવું પડશે. હા, ખેતર જો નહીં જવા દે. ખેતર ઈંડા ઉતારવા. હા, કોઈ ઈંડા ઉતારી દઈએ કાં તો મજૂર કરવા બે ત્રણ ઈંડા ઉતાર દઉં. ભાવ સારો હતો, વેચી મારવા. જવા દે. તો આ બોયડી કઢાઈ દેવી મારે. બહુ ટ્રેક્ટર વચ્ચે લાવવું ને ચાલે. જવા દે.
આ હેડે તમે બાજુ
આગળ હું આવું. બીજુજી ગયા
kabaddi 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 kabaddi.
આઉટ કરો તને.
રહી ગયો, રહી ગયો.
જલ્દી પકડો ફૂટું
લે, આ ઘરડાથી આ બધું કરો. આ તો નાના છોકરા રમવાની વસ્તુ હોય. તમે ઘરડા ત્યાં ઘરડા ટોટિયો બોટિયો ભગાવશો હમણાં. શું કરો આ બધું? આ બધા નાટક કરો. આમ જો જો, આમ ઘેર જો.
ભરે લે આગળ. હા
હું ઘેર જો હજાર હજાર રૂપિયાની મેચ.
છોકરો બોકરો નહીં, ઘેર જો.
પૂછો ફુદાજી, હજાર હજારની મેચ છે kabaddi ની આગેવાન.
હજાર હજાર ની.
કને રાશી
આ છે આય
એટલે રમવું એ પર વટ ઉપર વાત આવી.
હા લ્યા, પણ ઘરડા ત્યાં ઘરડા ટોટિયા બોટિયા ભગાવશો.
આ છોકરો મારતું તું kabaddi માં.
પણ મારા છોકરાને મારતો તો આ ગેડીઓ ઉપર પડ્યો તો.
એ મારતો નતો.
kabaddi ના થાય બધું આવું.
તને ઈવન ચો કહેવાના આવે તારે? મસ્તી તો થાય થોડું થોડું.
હવે મારે આઈને મારવા માંડે.
હવે આગળ તરત આવી ગયા વટ ઉપર એટલા
હા
હા
તમે અમાર મયાત્રા છો.
હા, તો કરો.
માર તો રમવું નહીં.
ના ના, અમાર મય ના,
આમાં હેડ સતા હેડ.
એ અમાર
અમાર મય
એટલે પણ મારે રમવું જ નહીં, રમવું નહીં, પણ એમ્પાયર ખાલી
નહીં, તમે ભારે હો ભારે.
હાર
હા, તને એમ પર.
હા, બરાબર.
સાચું ખોટું કરે.
એ જતા લે.
હો અમે એક એક હજાર ની મેચ છે.
બીજું બા, તમે ફેરસી રેટ લઈને આવો.
હા, ફેરથી આવ યાર.
વિજુબા હમણાં એકાદમ પાડો ત્યારે હો.
પકડજો.
કોઈ તો ડાયરેક્ટ કોઈ કચ કરી લીધો.
તમે ક્યાં કે એક આવે એટલે તમારે કહેવાનું એક આવો.
પાડજો એકાદમ.
ક્યાં બીવાઈ અંદર નહીં આવતા.
ફુદાબાન પાડો ફુદાબાન.
અરે ફૂટ દે.
આઉટ.
અડીને જતો રહ્યો.
આ માથે હાથ મૂકી
ઉદાજી આઉટ.
એક હે
રહ્યો.
આવું કર્યું યાર.
આ થઈ ગયું. આ કે હું તો
આવો આવો.
હા હા, તમે તો
અને આવતી માથે હાથ કઈ છે.
હા, ખાલી જો પકડીએ જ નહીં.
અલે આ યાર, આ તો ઉપર પડશે તો
એ
બે ત્રણ જણા
ફસાઈ જવું લે.
બીવાઈ ગયા, બીવાઈ ગયા.
બે પાડી ના તારો
તાન
હવ
બધો અંગાત લઈને આવો.
ઓ સાધ્યા, સાધુજી, કોકનો મેકલો કે યાર.
ઉપર પડજો. હા,
કોઈ નહીં, આ આગળ આવશે. જતા તમે ખાલી.
તમે જો
પીવાઈ ગયું.
પીવાય નહીં હેટ.
ટીમ ગભરાઈ જઈ.
kabaddi kabaddi
બે ત્રણ જણા તો આઉટ કરીને આવજો.
પાળો પાળો બીજું ભાન પાળો.
kabaddi kabaddi
પડ્યું.
kabaddi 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 kabaddi
out કરો, આઉટ કરો,
kabaddi. જો તો જો ખાલી.
ત્યાં ના જવું.
પકડો પકડો.
એ જો જો એ જો જો જો.
આઉટ.
નહીં આઉટ.
આગળ પૂછો,
આઉટ.
હું આવું આવું કર્યું કાકા.
હા, હું અંદર આવી જાઉં.
ઉડા આઉટ થઈ ગયા.
આગળ એક જતા રહી ને હવે.
એ ભાઈ આઉટ થઈ ગયો, કોઈ વધ્યું નહીં.
બહાર જતા રહો, બહાર જતા રહો, બહાર.
બે બીજું બા કોક કરજો ટીમને.
આગળ પેટથી જાઓ, આખારો.
બીજું બા ના આવી બેસી.
પેલથી ના આવી.
આવી આવી
હું આવું.
એક ફેર આવી, એક ફેર.
આવી.
એક આવી.
જો બીજું બા પૂરા જો મા કાકા.
kabaddi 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 kabaddi
એ ભૂદોબા તમે આઉટ બાઈ ને હારો.
દોડા દોડા દોડા.
પૂરાઈ ગયા
આઉટ નહીં કે
kabaddi kabaddi kabaddi
out કરજો, આઉટ આઉટ કરો, આઉટ કરો.
પકડ ટોટિયા થાય.
કેટલો અંદર આવી.
દોડા.
એ
એ ભાઈ ટીમ વેરાઈ ગઈ.
એ ગયો
આઉટ.
આ ગયો.
અને હું રમતા બમતા આવડે નહીં ને આઈ ગયું રમવા.
ગયો આગળ.
લે આવી.
હું નહીં ચું જલી આવડે બાવડે નહીં આઈ ગયું.
ના જરા દા
હેડ આવી ના મગાય તાને ના મગાય આવી.
એ લડવા નહીં.
શું છે?
આવો,
આઉટ કઈ આવ્યો?
kabaddi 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 kabaddi.
પકડો.
એ ગયો ગયો.
એક બે ત્રણ, આઉટ.
ઓય હું પુરાનો.
તું ના પુરાય, આગળ તું પુરાય.
ઓબા પૂરા આઈ આઉટ કરજે બધું.
કેવું
દેવબા પુરાણે.
આ તારા લે અમાર તાર.
હા ફુદાન તો હમણાં
એ કેવુંજી
એ
ફુદા વેરી નાખ.
કોક કરજો.
હું જાઉં કાકા.
મનતા તો
યુવાન જા દે, યુવાન જા દે, યુવાન મળતી ને એનું છોકરું આવ્યું.
મનતા તો
મેકલો છોકરું મેકલો.
એ છોકરા મેં કર.
હું તો નહીં ફાવે, તું જા.
kabaddi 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 kabaddi.
અરે નીકળી ગયું.
વાહ ભાઈ વાહ.
પકડ પકડ તું.
આઉટ આઉટ. ઉદયજી
નીકળી ગયું. ઊભું થા ફૂદે, ઊભું થા.
આઉટ.
એક છોકરું મારી ગયું ફૂદે, એક છોકરું.
તાન તાન
ખબર
હા,
ખબર પડતી નહીં, છોકરું તને આઉટ કરી ગયું.
દર્શન નહીં.
ગયરું થયું મોટું.
નીકળી ગયું, હું કરું?
હા, જતરા હવે જતરા આઈ ગઈ પરમ આ ગયા હવે હવે
તમે હેડો, તમારામાંથી કોક જોડો.
ચાલે કે દે
અમરો એ તમે બી હો, છોકરોને મેકલો, તમે આવો કા.
આઉટ જ કઈ રાજે કીધું.
એ તો આવશે.
ના, છોકરો નહીં આવી.
Out out out.
એ જ્યો, વાહ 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 ગેડા. આ તો આ તો આ તો
એ તો એટલે કોક કરજે, કોક કરજે, આબરૂ ના કાઢી.
કેવુંજી આઉટ.
અલ્યા તે હું કર્યું?
એ તો મારા પગમાં ધોતી
આઉટ થઈ ગયું.
બસ પતી ગયો.
ભરાઈ દીધું ન કયા.
બસ યાદ આવે, હું જાઉં એટલે.
એ એ લાડા વગર આવે હે, આવો ગમે તે
કોક કરજે યાર.
પકડ ગેડિયા.
આઉટ.
આ ગયા અરે આઉટ હે.
જીવ એ આઉટ.
આવો તો
હા, તડી ગયો.
નીકળો નીકળો, બે બે માથા પર નીકળો.
બે બે ના બે.
હા,
આગેવાન, હું પુરાઈ ગયો.
આ પૂરાઈ ગયા ભાઈ હો.
પૂરો ગયા.
કાકા જીતી ના આવજો.
આઈ જા સધ્યતાર, આઈ જા.
તું એકલો ગયો તાઈ મેદાન
હો,
આમને સામને
નેકર લે મેદાન ઉપર.
આઈ જા હેડ.
એકલો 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 કાપી ઉતાર આ ગયા.
તમારે હેડો, તમારે ડાઈ આઉટ કઈ આતા રહો બધો નહીં.
કોણ? ઉભા ઉભા ઉભા.
એ જઈ ગયો. હવે હારવાના એટલે પગે લાગી. હેડો
kabaddi kabaddi kabaddi. એક જે આઠ એ જે એ ગેડી.
એક ગયો. જાઓ.
એ જીતી ગયા, એ જીતી ગયા, જીતી ગયા હવે.
આઉટ.
ઉભા રહો, ઉભા રહો.
તું પેલા પેલા જતું રહ્યું તું.
ન્યાકર ન્યાકર,
આઉટ આખી ટીમ થઈ તા લીધે.
આઈ કદી રમવા ના તો.
એ ઉભા રહો, આગેવાન આપણે પૂછી લઈએ, ગોઠવી દો. આગળ કોણ જીત્યું કહી દે હવે.
તમે જીત્યા, બધા આઉટ.
સીધા લાવો 500 રૂપિયા.
હા બા.
હજાર.
હજાર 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 રૂપિયા.
500 નહીં લે,
હા, હજાર.
વ્યવહાર ના આલ દો, 1000 રૂપિયા આલ દો વ્યવહાર.
આ લે ને આજે.
આપું આપું, ગુજામાં કાઢું.
એટલે ગુદામ કાઢવાની તો એ ગાધા કેવા
અલે આપું આપું, અલે કયા આપું આપું ગાઢું.
અલે
અલે એ જવા દે, જ્યાં તોડો.
આ મારું 500 પાટણ. હા.